અને તમે જો પદાધિકારીઓને ને મોટા માથાને કંઈ જ ન કરવાના હો તો પછી આમાં ન્યાયની અપેક્ષા ક્યાં રહેવાની એટલે જ અમારી માંગણી છે કે ન્યાય મળવો જોઈએ અને આવા મોટા માથાઓ જવાબદાર છે પદાધિકારીઓ અને અધિકારીઓ એને અંદર કરવા જોઈએ માત્ર લિફાફોફી ન હોવી જોઈએ આજની અમારી આ પ્રેસ કોન્ફરન્સમાં

शहर कांग्रेस समिति ना प्रमुख भाई श्री अतुल भाई मीडिया डिपार्टमेंट ना हमारा हेड भाई श्री मनीष भाई दोषी, भाई श्री पंकज भाई भाई श्री बलदेव भाई हमारा सेवा दल ना राष्ट्रीय अध्यक्ष भाई श्री लालजी भाई देसाई किसान सेल ना हमारा स्टेट ना कन्वीनर भाई श्री पालभाई आंबलिया राजकोट ना

પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટ વાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધા સમર્પિત કરવા માટે આવ્યા હતા આપસો મીડિયાના સાથીઓ એ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર છું રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ આગેવાનોએ એક ટીમ બનીને આ ઇશ્યુમાં સતત મહેનત કરી છે હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને ભાઈ શ્રી જિગ્નેશભાઈ ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું ઘેર ઘેર પત્રિકા પહોંચીને એક વાત ન્યાય માટેની લડતની ઉભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટ વાસીઓએ દિલથી આવકાર્યા કે ના સાચી વાત છે આ ન્યાયની લડત કાલે કોઈનું બાળક હતું આવતીકાલે અમારું બાળક પણ હોઈ શકે ને આ લડતમાં અમારું સમર્થન છે પણ સાથો સાથ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે ને એમાં ન્યાયની અપેક્ષા નથી ભલે તમે મહેનત કરો કરો છો બહુ સારું કરો છો પણ ન્યાય મળશે

કેટલો સમય થયો આજે એસઆઈટીએ તપાસ કરી એની હેડલાઇન કરી પણ એસઆઈટી ભાગ જ ના બને રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લો માં અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટ નો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટ નો ભાગ એસઆઈટી તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષા નહીં સુરત તક્ષશિલા કાંડ બાળકોએ જીવ ગુમાવ્યા બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં વડોદરામાં હરણી કાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે લાઈવ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે કોઈ ન્યાય નહીં આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે આવતીકાલે માસિક તિથિ પચીસ तारीखे गया महीने 25 मई ना रोज आ घटना बनी है ने 1 महिना थसे आवती काले 25 जून त्यारे हमें विनंती करी छे के राजकोट बंद रहे संपूर्ण बंद रहे आ कोई राजकीय अखाड़ों के स्टंट नहीं मानवता ना नाते

નાના મોટા તમામ વેપારીઓ રાજકોટવાસીઓ કહ્યું કે અમે તમારી સાથે છીએ સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે કોઈ તોડફોડ આપજાની નહીં કરીએ હા હાથ જોડીને વિનંતી કરીશું કોઈક નું બાળક એ કાલે આપણું પણ ત્યાં હોય શકે સરકાર ન્યાય આપે એટલા માટે જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છીએ કે કોઈ આવતીકાલે જો અર્ધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી અને ત્યાંથી કઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટ વાસી નક્કી કરે કારણ કે અમે બળજબરી નથી કરવા માંગતા હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો ભાઈ ઇન્દ્રવિજયસિંહ ગઈકાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને ને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં વિશ્વાસ છે કે પૂરેપૂરતો સહયોગ મળશે નાના કર્મચારી કે અધિકારી જાણે સાગઠિયાને પકડી લીધા એટલે બધું બરાબર કરી લીધું અરે ભાઈ સાગઠિયાના બોસ પણ છે અને એવી ધાક ઉભી થશે તો આખા ગુજરાતમાં મારા કોઈ નિર્દોષનો ગુજરાતીનો જીવ દીકરો દીકરી કે કોઈ પણ સાથીનો નો નહીં જાય કારણ કે તંત્ર સચેત બનશે બંધારણમાં આપણા લોકોના જાનમાલની સુરક્ષાની જવાબદારી સરકાર માથે છે એમ નથી નિર્દોષ હોય ખોટું કામ કરનારો દોષી જ છે પણ એ ખોટું કામ કરે અને જેની જવાબદારી છે ન ચલાવવા દેવું જોઈએ ચલાવવા દે મોટા મોટા અધિકારીઓ હવે જ્યાં કમિશનર જાય જ્યાં કલેક્ટર જાય જ્યાં ડીએસપી જાય

અને એટલા માટે અમારે ન્યાય માટેની આ લડતમાં પડ્યું છે જયારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઉભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટિમને કહે કે તમે લિસ્ટ આપો એમાંથી એક અધિકારી મૂકીશું ભૂતકાળમાં પોર્ટોએ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે આવી એસઆઇટીઓ બનાવી છે જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે ત્યારે આ સંજોગોમાં અત્યારની માંગ જે છે એને પૂરી રીતે સ્વીકારવામાં આવે પરિવાર તરફથી વળતરની કોઈ માંગ નથી કારણ કે અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામે જઈને અને આજે ને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવારને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે હું પણ જવાનો છું ને મેં મળીએ છીએ ત્યારે જોઈએ છે સમૃદ્ધ તો ના ચાલે ને વ્યાજબી વળતર માટેની અમારી માંગણી રહેવાની છે હું અભિનંદન આપીશ જાગૃત પત્રકાર મિત્રો જે તપાસ આખા કામની થઈ રહી છે એ જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના વિશે કેટલાક પત્રકાર મિત્રોએ લખ્યું કે જે દિવસે બનાવ બન્યો એના આગલા દિવસે એક જુગારના પહેલામાં ત્રણ કરોડના તોડમાં આ જ લોકો વ્યસ્ત હતા જે હવે અહીંયા તપાસ કરવાના છે જો આવું જ થવાનું હોય તો યોગ્ય તપાસ નહીં તો તો પછી લિફાફો થવાની અને એટલે અમે આવતીકાલે આ માંગ કરી છે હું વેપારી એસોસિએશનનો પણ આભાર માનીશ મને હમણાં જ કહ્યું કે વેપારી એસોસિએશન પણ સહકાર આપ્યો છે કહ્યું છે કે આવતીકાલના સૌ અને સહયોગ આપે તો એમનો પણ આભાર આ પત્રકાર મિત્રો એ પણ આ ન્યાયની વાતમાં કેટલાક ડિબેટ ગોઠવીને કેટલાક સત્ય હકીકત શોધવા માટે ખૂબ કર્યું છે પુરાવાનો નાશ એ પણ એક આક્ષેપ છે અને આક્ષેપ હવામાં નથી હું સમજી શકું કે કોઈનો જીવ બચાવવા માટે તમારે મળવો પડે પરંતુ એ જે મુજબ જો ડિગ્રી નું તાપમાન હોય તો અંદરથી કોઈ જીવતું તો રહેવાયું ન હોય અને કાઢવું હોય તો થી હટાવો તો અંદર કોઈ હોય તો એની શું હાલત થાય અને હવે અત્યારે ત્યાં વીસ લિટર પેટ્રોલ હતું એવી વાત કરે પુરાવાઓનો નાશ એ પણ એક

અને આપ જેમાં પણ વિશ્વાસ રાખતા હો એમાં બે પાંચ મિનિટ પ્રાર્થના કરજો કે જેની પાસે બહુ જ ભવિષ્ય હતું એવા મારા એક યુવાન હજી હમણાં જ એના લગ્ન થયેલા અને એ અહીંયા ગેમ ઝોનમાં તે દિવસે આવ્યો એકદમ યુવાન કારકિર્દીની શરૂઆત કરેલી વકીલાત શરૂ કરેલી અને એ યુવાન

પણ વિનંતી કરીશ અત્યંત દુઃખ છે મને આપને આ આપ મુખ્યમંત્રી થયા ત્યારે ધારાસભ્ય પણ નહોતા આ એ રાજકોટે મોટું દિલ રાખીને આપને ચુકાવી આપ્યા તો આપણી કારકિર્દી ખતમ થઈ ગઈ હોત મિનિટ ના આશ્વાસન આપી શકો હવે તો ચૂંટણી પેટા પછી આપ આટલી વિદેશ યાત્રા કરો છો તો રાજકોટ ના આવી શકો આપનો જૂનો વિસ્તાર અહીંથી આપને શરૂઆત થઈ હતી કેમ આપીએમ રિલીફ ફંડમાંથી મોટી રકમની જાહેરાત ન કરી શકો જ્યારે અમે રાહુલ ગાંધીજીને કહ્યું હતું તમે કહ્યું કે હવે જે પરિસ્થિતિ છે એમાં અમે જઈએ છીએ ત્યાં છીએ આપ સંવાદ કરો એમણે તો ત્યાં સુધી તૈયારી બતાવી હતી કે કહો તો અમે હું રાજકોટ આવી જાઉં કહ્યું નહીં મારે કોઈ પોલિટિકલ સ્ટન્ટ કે પોલિટિકલ વાત કે વડાપ્રધાન નથી આવ્યા ને રાહુલ ગાંધી આવ્યા એવું કરાવવું નથી આપ ખાલી આશ્વાસનનો સંવાદ કરો તો એમને તરત જ આ પાડીને વિડીયોથી ઝૂમના માધ્યમથી પરિવાર સાથે સંવાદ કરો અમને પણ કહ્યું છે કે જે મદદ થાય તે કરો અમારાથી થાય તે પૂરા પરિવારની સાથે અમે રહીએ છીએ ને રહીશું હું આભાર માનીશ મારા કેટલાક શહેરના નેતાઓનો કે કોઈને પણ ખબર ન પડે જમણો આપે ને ડાબાને ખબર ન પડે એમ જ્યાં જરૂરિયાત હતી ત્યાં પરિવારની સાથે ઊભા રહેવાનો જેમણે જેમણે પ્રયત્ન કર્યો છે હોસ્પિટલમાં પાણીની વ્યવસ્થા બીજી વ્યવસ્થામાં એમનો પણ આભાર માનું છું